છસો શ્વાસા એકાગ્ર એકાગ્રતાથી બેસીને ગણ્યા છે. તમને કેટલાય મંત્ર આપ્યા છે ગુરુજીએ. એક મંત્ર આપ્યો છે કે શરીરનો આધાર મૂલાધાર છે. એ મૂલાધારમાં ગંગ નામના ચતુર્ભુજ સ્વરૂપે ગણપતિ બિરાજ્યા છે. વળી પાછો બીજો આધાર એવો આપ્યો છે કે જ્યાં તમારું રહેવાનું ઘર છે, રહેવાનું ઘર છે લિંગ અને ભંગમાં, એવું સ્વાધિષ્ઠાન નામનું ઘર આપ્યું છે. એડ્રેસ આપ્યું કે ત્યાં તમે રહ્યો છો, પણ ક્યાં રહ્યો છો? બીજમાં. બીજમાં કેવી રીતે? અંકુરમાં. અંકુર એનું તેજ, એનું ઓજસ, એ યા એક બીજું સરનામું આપ્યું. વળી ત્રીજું સરનામું આપ્યું નાભીમાં, મણિપુરમાં, કે અહીંયા તારો શ્વાસ આવે છે ને જાય છે, એ જરાય ટચ નથી કરતો પ્રાણ શક્તિને આવીને એને એને આમ એનું આકર્ષણ આપીને રહે છે. એક શ્વાસમાં ત્રણ તો ફૂરણ આવે છે, એક રજોગુણવાળું, તમોગુણવાળું, સત્વગુણવાળું. આ ત્રણે સ્ફુરણ એક શ્વાસમાં ભેળા આવે, એ માયાવી શ્વાસ છે. આવતો શ્વાસ, આવતો શ્વાસ માયાવી છે. બધાયના શ્વાસા ભેળા થયા, એમાંથી આપણને મળે છે ને. એટલે એ માયાવી શ્વાસ અંદર ત્રણ સ્ફુરણ લઈને આવે. અંદર જ્યાં ટચ થવા જાય તો જે સ્ફુરણમાં આપણે બેઠા હોય ને એમાં એક સ્ફુરણ રોકાઈ જાય, બીજા બે નીકળી જાય. તમોગુણમાં બેઠા હોય તો રજોગુણ અને સત્વગુણ નીકળી જાય, સત્ગુણમાં બેઠા હોય તો રજોગુણ તમોગુણ નીકળી જાય. આવી રીતે જેમાં આપણે બેઠા છીએ એમાં એનો જથ્થો વધતો જાય, એટલે તમોગુણ તમોગુણનો પ્રભાવ બતાવે, રજ રજાનો પ્રભાવ બતાવે, તામ સત્વ સત્વનો પ્રભાવ બતાવે. આવી રીતે આવી રીતે આ શરીરમાં, આ શરીર વિજ્ઞાનમાં, આ તત્વના જ્ઞાનમાં એક ગુરુજીએ એવી જાગૃતિ મૂકી કે જે જાગતા જાગતા જીવી શકાય અને જીવન મુક્ત દશાનો આનંદ પ્રાપ્ત થાય છે. જીવન મુક્ત દશાનો. ભલે બધા બધા અહીંયા એક હેતુથી નથી આવ્યા. કોઈને હરિભાઈનું તબલ સાંભળવું ગમે, કોઈને રાજુભાઈનો બેન્જો સાંભળવો ગમે, કોઈને શશી બાપુનો રાગ સાંભળવો અને કોઈને વળી વિવેકનું ગીત ગમે. આવી રીતે બધાય બધાય જુદા જુદા એકબીજા પોતપોતાની કળા આવી રીતે બધા આપણે એને એ બધા જુદા જુદા પ્રકૃતિથી માણી રહ્યા છે. કોઈ વળી આ આ સાજ ને બાજ એનાથી એક એક બોલને પકડવા કોઈ ઉડાન કરતું હોય પંખીની જેમ, એમ આ મામન શાહ, કાજી મામન શાહ અમરેલીની બાજુમાં લીલિયા ગામમાં થઈ ગયા, નાના લીલિયા. કરી લેને બંદગી, બંદગી કર્મન બંદગી આવી પલ જાવે, આ પલ જાવે, કરી લેને બંદગી બંદગી, આ પલ જાવે. કાજી રે મમદ શાની વિનતી, અવસર આવો ફેર નહીં આવે. મેલો દિલ મેલો દિલ મમતા છોડો, દિલ મમા મમતા ને વારો, ક્ષમતા ને ધારો, જેના વિના જીવન ખાલી ખાલી જાય રે, નો કોઈ મરમ કોઈ મરમ તો વિચારો. મેલો દિલ મમતા પ્યારા રે બંસી વાળા, હે બંસી વાળા, એ નર તું ભજી લે ગોવિંદ પ્યારા રે પ્યારા પ્યારા રે બંસી વાળા વાળા રે બંસી વાળા, હે નર તું ભજી લે ગોવિંદ પ્યારા રે પ્યારા. એ માતરે પિતાએ તને જન્મ આપ્યો, માત પિતાએ જન્મ આપ્યો, કર્મ દિયા કીર્તારા રે, નર તું ભજી લે ગોવિંદ પ્યારા રે. એ નર તું ભજી લે, ભજી લે ગોવિંદ પ્યારા. લોભે લલચાણો પ્રાણી માયામાં મુજાણો, માયામાં મુજા, લોભે લલચાણો પ્રાણી માયામાં મુજાણો, વિટલાણો સૂત વિત દારામાં નર ભજી લે પ્યારા રે બંસી વાળા વાળા રે, એ નર તું ભજી લે ભજી લે ગોવિંદ પ્યારા પ્યારા. એ દેવાના સ્વામીનું સમરણ કરી લે વીરા દેવાના સ્વામીનું, સમરણ કરી લે, છોડી દે જગત જમજારા રે, હે નર તું ભજી લે ગોવિંદ પ્યારા પ્યારા. રામા પીરને રટી તો જો વીરા, એ રટી લે રામા પીરને રટી તો જો, તારો ધર્મ જૂનો જૂનો જૂનો, એ સંભાળીને રે એ જેણે સેવ્યા સાચા સાચા સંત રે એમાં ઓળખ્યા એણે ભગવંત રે સમજેલા, આ મન કોઈ દી કોઈ દી ડગે નહીં, સમજેલા મન કોઈ દી કોઈથી ડરે નહીં, હે ડગે નહીં. એટલે આ હમણાં આપણે ચર્ચા કરીને કે આવું એક હથિયાર છે, હથિયાર એને છ ધાર છે, છ ધારી છે અને એને કટારી એવું નામ આપ્યું છે. એટલે જેની પાસે છ ધારી કટારી ગુરુજનો આપે તો એ સાવધાનીથી એનો ઉપયોગ કરે. સુરવીર હો તો ચેતજે, જો સુરવીર હો તો કોઈનો ભરોસો ન કરી ચેતીને રહેજે. સુરવીર હોય તો ચેતજે, કાયર થઈને ભાગીશમાં, કાયરપણાની વાતોમાં બીજાને બીવડાવીશમાં તું તારું કરી ખાજા, પણ કાયરપણાની વાતો કરી બીજાને બીવડાવીશમાં તરી શકે તો જ તારજે, નકર બીજાને હા બીજાને એવું ન કરતો એમ.
હું કંઈ પામ્યો નથી, તો હું કંઈ તમને આપી શકું એમ નથી. અરે સોરી, બસ. અરે અમારી ત્રીસ ત્રીસ વર્ષની જુવાની તારી પાછળ ગુમાવી દીધી અને હવે તું કે હું કંઈ પામી ન શક્યો, તો અમારે કેની પાસે ફરિયાદ કરવી? આ રાવ રાવ કોણ સાંભળે, કેને ફરિયાદ કરવી? એટલે આ અમોઘ સાધન છે ભક્તિના પ્રદેશમાં. આ એક એવી પ્રકારનું ખેડાણ છે, સરળ અને સહજ. વળી પાછું તમને એમ ન થાય કે અમે તો અભણ છીએ, તો અમને કે અભણની જરૂર નથી. ભૂંડા બોલવામાં કંઈ ભણેલો કે અભણ બે હરખા જ હોય. એટલે આ ગાર કાઢ તો ઓલો વળી ક્યાંકથી કોલેટિવ ગામડાનો છે, એ વળી પેઢીઓ ખોતરી નાખે. એમાં ભણેલા કે અભણની જરૂર નહીં. પણ વર્તમાન અત્યારના આ યુગમાં જો મને તમને ભગવાને આવું એક કરુણાનું સાધન આપ્યું હોય અને એ દિશા આપણને ગમતી હોય, રાતના બાર બાર વાગે, એક એક વાગે આ ઠંડીમાં તમે રાજીપેથી એક એક બોલને સમજવા મથી રહ્યા હો તો, એક એક બોલ તમને અંદર કંઈક અસર કરી જતો હોય તો તો વિવેકથી વિચારવું કે આ આ જન્મ આપણો સફળતાને રસ્તે લઈ જાવો છે. આ જન્મમાં નિષ્ફળ નથી થવું, નિષ્ફળ નથી થવું. એટલે કદાચ ગંગા સતીએ ઉતાવળ નથી કરી, પણ શાંતિથી કીધું છે કે કુપાત્રની આગળ પાનબાઈ વસ્તુ નવોરીએ, સમજીને રહીએ આપણે ચૂપ. કુપાત્ર
આગળ
વસ્તુ નવ
હોરી ને સમજીને રહીએ આપણે ચૂપ.
સમજીને શું કામે ચૂપ રહેવાનું કીધું? એ સમજીને એની પાસે ચૂપ રહેવાનું કીધું. એક સંતે એના ગીતમાં પાછું એવું કીધું, અજ્ઞાની બોલે એના કિયા ઓરતા. એવું કીધું, અજ્ઞાની બોલે તો એનું શું દુઃખ લગાડવાનું, પણ ભેદું નર ભૂલ્યા રે એના યમને ઓરતા.
કે રાતને દિવસ તું એના એના નામમાં વીંટાઈને રહે છે ને તું આવી ભૂલ કરે છે. તારું દુઃખ લાગે છે કે તારી પાછળ હાલે આવતા એ શું કરશે એ તો કહે. રાતને દી ગુરુના નામના મંત્રની માળા કરું અને જેવો થોડીક વાર ટાઈમ મળે તો એ બધી માળા ઉપર પાણીનો લોટો લઈને ઊભો થઈ જાઉં, કોકની ઈર્ષા કરું, કોકની નિંદા કરું, કોકની નકામી એબું જોઉં, નબળાઈ ગોત્યા કરું. આ જે ખોટો બગાડ એક શિલ્પીને એક સંતે કીધું કે શું કરો છો શિલ્પી? કે ભગવાનને ઘડો છો ને, ભગવાનને બનાવો છો ને? કે ભગવાનને બનાવતો નથી, ભગવાનને ઘડતો નથી. મેં તો જોયો પણ આ બીજાને દેખાય એટલે ભગવાનના આડો વધારાનો પાણો છે એ કાઢું છું. મેં તો જોયો, આ બીજા બધાય જોઈ શકે એવો બનાવું છું. ભગવાનને બનાવતો નથી, ભગવાનને આમાંથી ઘડતોય નથી, પણ મને દેખાણો ને એટલો હું બહાર કાઢી વધારાના પાણાને દૂર કરી બધાય જોવે. આવું દર્શન છે, સંતનું દર્શન છે. આપ તરે ઓરન કુતારે કરે, આપ સમાન સંત હોય છે માતાઓ સજ્જનો. એટલે હાથમાં આવેલી વસ્તુ નામ અખંડ બહુનામી વચન સત અને તું, આ છ પદની ચોધારી કટારી. પછી એનું તો બહુ મહિમા ગાયો છે, ખૂબ જ મહિમા ગાયો છે. આજે અમે દિવસના આ કથા પ્રસંગમાં ગયા હતા તો દીદી વિશ વિશ્વાનંદ હાજી સરસ મજાનું કનકેશ્વરી માને યાદ કરાવે એવું વાલું કરીને મીઠપ વાળું કડવું હતું હળવું કરીને એવું રજૂ થતા હતા. એમની સાથે સંગીતના સાથીદારો એ ભાઈઓ અત્યારે મોડે મોડે પણ આવ્યા છે, તો આપણી આખી સભા એનો આદર કરે. કંટાળો જેને આવે ને એને જમલોકો તૈયારી કરે કે આવે ત્યાંથી કંટાળો આપણા ઘરમાં લઈ આવો. પછી કંટાળો એક પ્રકારનો ન હોય, કોઈક બાઈ માણસથી કંટાળે, બાઈ મરી કોઈ આદમીથી કંટાળ્યું હોય, તાલી વગાડ પર માઇકમાં વગાડે રજની એ મુકા, એટલે એ કંઈક કોઈક વાત એને ટચ કરી ગઈ છે. આપણે ઘરનો ઉકેલ પહેલાં લેવાનો, પછી બહારના અમને કહેવા જાય. હા, ના ના, ઘરનો ઉકેલ મને કીધું. આ ભજન શરૂઆત ત્યાંથી થઈ છે, ત્યાંથી જ આપણે શરૂ થઈ. અને મનની વૃત્તિને પાછી વાળો. મારા ગુરુજી પાસે ભાઈ એણે કીધું ને, આમ બધા એને કે મૂળદાસજી ભજન સંભળાવે, એટલે હું તો બહુ રાજી થયો, કારણ કે મેં શિવરાત્રિના મેળામાં તો ભાત ભાતના લોકો હોય અને એ બધા એ ભજનની પાછળ, અને વળી પાછું મારું ગાવાનું નાનપણથી એવું હતું, એટલે એ બધાને હું મારું ગાવાનું આમ રિએક્શન ને એક્શન બે જોવા જેવું, અને કહું એ પાછું જાળવી જાળવીને કહું. પણ ગુરુજીએ હજી હું એક જ લીટી બોલ્યો તને મને તરત જ કીધું કે કોને કયો છે. હું અત્યારે તમને જે કાંઈ બોલું છું પૂરેપૂરી જવાબદારીથી બોલું છું, એકદમ જવાબદાર થઈને બોલું છું. જે કાંઈ કહું છું જો મારાથી થાય એમ હોય ને તો જ હું તમને યાદી કરાવીને કહું છું, અને વળી પાછો મેદાનમાં રહીને કહું છું, એ મેદાનમાં રહીને કહું છું. તમે ચારે કોરથી આજ પાંત્રીસ વર્ષથી આ મને, મારા કુટુંબને, મારા પરિવારને અને બધાને બધાને તમે જોયા કરો છો. પછી શું કરવાનું? કંઈ ફાયદાવાળું અમને જીવન દેખાય છે એવું તમે હાલો તો દેખાય ને ભલા, હાલો તો એવું જીવન તમને કઢાય. આ તો રેણીના પદ ઉપર પગલાં ભરવાના છે. એટલે કુપાત્રની આગળ વસ્તુ ન ઓરી એમ કીધું. પાછું એવું કીધું કે ઉપદેશ દેવો જ પહેલાં ભક્તિ બતાવવી. ભક્તિ બતાવવી એટલે એને પોતાનો એ આત્માને પોતાનો કરવો, ઉપદેશ દેવો તો એટલા વાલ ભર્યા, એટલા ભાવ ભર્યા, એના તરફ તમારા શુદ્ધ ભાવો પ્રગટાવો કે એ તમારો છે એમ સમજી ઉપદેશ દેવો. પ્રથમ ભક્તિ બતાવી, છોડી અરે ગાળી દેવો માયલો મોહ. તમે કંઈક બોલો તો એનો સામે વ્યક્તિનો જે મોહ છે એ મારો મોહ મારા શ્રી એક જ લીટીમાં સમાપન કરી દીધો કે કોને કહો છો? મેં કીધું મનની વૃત્તિને પાછી વાળો, વારો વારી જાઉં કહે છે, બોલે એક તારો, એક તારો છે. આમાં તાર જાજા પણ બોલે છે એક, એટલે એક તારો બોલે, એક તારો. હે ધણી આમાંથી આ સંસારના ચક્કરમાંથી અમને તારો, હે ધણી આશરો પણ એક તારો. લ્યો આ ગુરુનું જ્ઞાન મને એક જ લીટીમાં એણે કીધું કે કોને કયો છો? હું તો વળી આમ થઈને બોલતો હતો, આમ શિવરાત્રિના મેળામાં જાણે મેળામાં ગયો એમ જ. મનની વૃત્તિને પાછી વાળો, વારો વારો વારી જાઉં બોલે તારો, એ ધણી આમાંથી તારો આસરો એક તારો. ત્યાંથી પછી કાયદેસરના સરનામાવાળો માર્ગ મળી ગયો કે આ બીજાને કહેવા જેવું નથી, પોતે પોતાના મનને સમજાવી અને એને એના શરણ સુધી લઈ જવા માટે જે થતા હોય એ બધા પ્રયત્ન કરવા જોઈએ. કોઈ પણ એવું કાર્ય કરીએ મોટબેન, એ સજ્જનો, એવા કોઈ કાર્ય કરીએ કે આપણે એને કહેવું ન પડે અને એના હૃદયમાં આપણું સ્થાન મળી જાય, એવા કાર્ય કરીએ, કહેવું ન પડે. અમુક અમુક વ્યક્તિઓ અહીં આવે છે ને રામમઢીમાં, આજે મને પાંત્રીસ વર્ષનો અનુભવ છે એટલે કહું છું, એ વ્યક્તિને કહેવું ન પડે કે સંડાસમાં તું સાવરણો તો માર, ક્યાંક આડાવડું ગાયનું ગોબર પડ્યું હોય એને કહેવું ન મળે, કહેવું ન પડે, હળી મુક્ત છે એને ઉપાડી લે, એને કહેવું ન પડે. એ આદમી ઘેરે કાંઈ ન કરતો હોય, બાઈઓને ડારા દેતો હોય અને અહીંયા એ બિચારો વાસણ ઉટકવા બેસી જાય, મને એમ થાય કે આ મૂળદાસ બાપુ લાગે છે, આવડા કોણ છે, આ ભાણા ઉટકે છે, એ વાસીદા કરે છે, ઈવડો આ પોતે છે. અને સંડાસના બધાયના જાહેર સંડાસના એમાં ઝાડુ મારતો જોઉં એટલે વારે વાર મને એમ લાગે કે આ હું જ કરું છું, આ હું જ કરું છું. આ તમારે ગાંઠે વાળો હોય તો વારજો, આ તરવાના હળવેકથી આમાંથી છૂટી જવાના આ રસ્તા છે. ખોટું બોલ્યા વગર નીકળી જવા જેવું છે. ખોટું કેટલું બોલ્યા કરશું? આ છ પદ જ એવા છે. એમ એક કોણે કીધું ભાઈ? હેજી મારી કટારી મૂળદાસની જુગતે કરીને જોઈ.